લોકશાહીનું સૌથી પવિત્ર પર્વ એટલે આજનો દિવસ, મતદાનનો દિવસ. આપણો દેશ લોકશાહી, લોકો વડે ચાલતું શાસન. હા, ઘણાને થાય કે એક વખત ઇલેક્શન થયા પછી, જે તે પાર્ટીની સરકાર બન્યા પછી લોકો ક્યાં દેખાય છે, એવી જાત જાતની કમ્પ્લેનો પણ આપણને થતી હોય. પણ એ બધાની વચમાં મતદાન ન કરવું, આપણે જેને પસંદ કરીએ છીએ એને આપણે વોટ ન આપવો, એ મારા ખ્યાલથી યોગ્ય નથી. પછીનું પણ જે આપણી જવાબદેહિતા છે, આપણે ઈચ્છીએ છીએ જે સરકારો પાસેથી, એ નથી થતું તો પણ ઘરની બહાર નીકળી અને આપણે અવાજ ઉઠાવીને એના માટે વાત કરી શકવા જોઈએ. પણ મતદાન ન કરીએ એ ફ્રસ્ટ્રેશનને લઈને કે આપણી વાત ક્યાં પછી સંભળાય છે, એ યોગ્ય નથી. મેં વોટ આપ્યો આજે, હા, જરાક ભાંગલા હાથે પણ. તમે સૌ પણ મતદાન કરો. મારા ખ્યાલથી 60-62% શું કામ, 100% મતદાન થવું જોઈએ. તો ઘરની બહાર નીકળીએ. 40 ડિગ્રી ટેમ્પરેચર છે આજે, પણ આપણી માટે આ દિવસ સૌથી મહત્વનો છે. જેમ આપણે કૃષ્ણ જન્માષ્ટમીની વાત કરીએ, રામનવમીની ઉજવણીની વાત કરીએ, ઈદ કે બીજા કોઈ પણ તહેવારોની વાત કરીએ, આ દરેક તહેવાર જેટલો પવિત્ર છે ને એનાથી પણ વધારે પવિત્ર આજનો દિવસ છે. તો સૌ મતદાન કરીએ. મેં કર્યું.